હવે ઉતરવાનું છે. જો જો આ લોકેશન જો તમે. જો આપણા બધા માટી ઉતરી રહ્યા છે. જો ઓલા બધા માટી હાલ્યા છે ને, હવે ઉતરવાનું જ છે. નીચે ઉતરીને પછી પાછું આપણે આમ ચડવાનું છે. જો હવે ઉતરીએ પછી પાછું આમ કરાર જ છે. જેટલું કરાર ઉતરવાનું હોય ને એટલું જ કરાર ઉપર ચડવાનું છે પાછું. જો જો આપણે આ સાઈડથી ઉતરીને આવ્યા, હજી તો આપણે ઘણું ઉતરવાનું છે. લાલો વજો સુરત દાદા એ નીકળે છે બાઈને, એટલે આપણે ધીરે ધીરે પડ્યા જઈ. મિત્રો, સુરત દાદા નીકળી ગયા છે જો. અને જો આ પગથિયા જો તમે ખાલી.
જે આપણે વાં સેટ જવાનું છે. તો સુરત દાદા નીકળી ગયા છે. હવ વર્તા પછી કમંડલ કુંડ જાઉં. જય ગિરનારી. હો મિત્રો, લોકેશન જોવો તમે ખાલી. આપણે સેટ ઉપરથી આવ્યા, હજી જો કે આપણે ઉપર હજી જવાનું છે. જો અહીંથી આ બે રસ્તા જાય, આ સીધો રસ્તો જે જાય ને ગુરુ દત્તાત્રેય ટૂંકે જાય, અને અહીંથી બીજો જે આ નીચે જાય ને એ છે કમંડલ કુંડ. ત્યાં ગુરુ દત્તાત્રેય ભગવાનની ધૂણી છે, ગુરુ દત્તાત્રેય ભગવાનની મૂર્તિ આવેલી છે. જોઈ પહેલાં આપણે આજે દત્તાત્રેય જતા આવી, પછી ત્યાં જાઉં. અને અહીંયા કમંડલ કુંડ 12 મહિના પ્રસાદી ચાલુ જ હોય, તમે ગમે ત્યારે આવો. જો આ લોકો ગુરુ દત્તાત્રેય ચડીને આવે છે, આપણે હજી જવાનું બાકી છે, એટલે હમણાં જાઉં. આપણા માટીઓ જો અહીં પોરો ખાય છે, પોરો ખાઈએ પછી આપણે આગળ વધીએ. જાઓ. બાકી લોકેશન અત્યારે એક નંબર છે ને મજા એમ આવે છે. જો મિત્રો, અહીં સામે તમને દેખાય ને એ છે કમંડલ કુંડ. જો ફોકસ કર. હા બસ, જો પાણી કેવું ચોખ્ખું છે. બાકી આ વ્યૂ એક નંબર. હાલો મિત્રો, આપણે ફાઇનલી પાછા હવે પોરો બોરો ખાઈ લીધો છે, હવે પાછા જઈએ ગુરુ દત્તાત્રેય ભગવાનના દર્શન કરતા આવીએ. જોકે અંદર મંદિરમાં તો વિડીયો કે ફોટો એલાઉડ નથી, તો તમને દર્શન તો નહીં કરાવી શકું, તો બાયણેથી તમને મંદિરના દર્શન કરાવીશ. અમારા માટીઓ હવે થાકી ગયા છે. એક એક ગોળી તો દીધી છે, જોઈએ હવે અસર કરે ત્યાં હાશું. આપણે જેવો વાં સાઈડ જવાનું છે હજી. જો અમે હાલો હાલો, ધીરે ધીરે ભગવાનનું નામ લઈને ધીરે ધીરે પડ્યા જઈએ એટલે પહોંચી જઈએ.
હવે આપણે પહોંચવા આવ્યા છીએ. આ જો આ ઝાડવામાં ચુંદડી ને બંગડીઓને બાંધતા છે, એટલે ગમે કંઈક સત છે અથવા તો કંઈક માનતા રાખતા છે એટલા માટે છે, આપણને ખબર નથી. બાકી જો હવે સામે મંદિર દેખાય છે, અહીંયા જવાનું છે. પણ અમારા માટીઓ થાકી ગયા છે, હવે પહોંચે પછી આપણે જઈએ ને દર્શન કરીએ. અને સામે તમને આજે દેખાય ને એ છે મહાકાળી માની ટૂંક. ત્યાં જવા માટે સીડી તો નથી, કાચો રસ્તો છે. જો આ તમને દેખાય ને આવું, ત્યાંથી જઈને ઉપર ચડવાનું થાય. જો ઉપર તમને ધજાઈ દેખાય, એટલે ત્યાં મહાકાળી માની ટૂંક આવેલી છે. ત્યાં તો આપણે નથી જવાનું, કેમ કે ઓલા દોસ્તારો જેટલા થાકી ગયા, એટલે હજી અહીંયા દર્શન કરી લઈએ માન તો એ ઘણું છે. એટલે હાલો પેલા અહીંયા દર્શન કરતા આવીએ. જો મિત્રો, આ છે હવાબારી. હવા આવે એક નંબર અહીંયા. જો હવા આવે એક નંબર.
ધક્કા બારી છે, હવા બારી નથી, ધક્કા બારી છે.
જાજે, હું ધક્કો મારું તને, જાજે.
મારી જાવ, અહીંયાથી પવન આવે તોય પાછા આવે. નો આવે, પાછા નો આવે, પાછા કોઈ નો આવે.
જો જય મિત્રો, કેમ છે
સેન્ડલ ભીના જ હોય.
લોકેશન? આ બધા કે ધક્કા બારી છે ને અમુક કે હવા બારી છે, જે હોય લોકેશન સારું છે.
વાહે ખમા.
તો મિત્રો, આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ. અમે જે તમને દેખાય ગુરુ દત્તાત્રેય ભગવાનનું મંદિર છે. હાલો અંદર જઈને દર્શન કરી લઈએ. તમને તો જો કે દર્શન નહીં કરાવી શકું, કેમ કે અંદર ફોટો કે વિડીયો એલાઉડ નથી એટલા માટે. એટલે હાલો પહેલાં આપણે જઈએ અને દર્શન કરતા આવી. આપણા હજી સાથી મિત્રો હજી વાહે છે, પહેલાં હું જાઉં ને દર્શન કરતો. બોલો.